જો જે મત આપવા જાય છે એને પેલા અત્યારે કાસ્ટ જોવામાં આવે, એને બદલે મતદાર જો જાગૃત થાય અને વ્યક્તિને જોવામાં આવે કે વ્યક્તિ કોણ છે, વ્યક્તિ સક્ષમ છે, વ્યક્તિ એજ્યુકેટેડ છે, એને જોઈને જ્યાં સુધી મત આપવામાં નહીં આવે ત્યારે આની આ પરિસ્થિતિ રહેવાની છે. હવે એક વાત બીજી સાહેબ, કે આ અમારું સાવરકુંડલા, સાવરકુંડલા નું નામ લઈએ એટલે સૌથી પહેલા જોગીદાસ ખુમાણ અને એ જ તે જ્ઞાતિની અંદર આપણે જ્યાં ઊભા છે ઘોઘાનો દરબાર ગઢ, ત્યારે અમને આજે ગૌરવ થાય કે અમે વર્ષોથી કહેતા હોઈએ કે સાવરકુંડલા અને નાવલીનું પાણી. તો આજે જે રોનક પટેલને એક ઝલક લેવા માટે તો કોઈ જઈ શકે નહીં અમદાવાદની અંદર, જે રોનક પટેલને ક્યાંય વાત એનું મોઢું ન દેખાય, એ રોનક પટેલ આજે સાવરકુંડલાની અંદર એક અંતરિયાળ ગામની અંદર અને અમારા છેવાડાના વિસ્તારની અંદર આવ્યા છે, ત્યારે અમે આપનું સાહેબ ખૂબ ખૂબ અહીંયા સ્વાગત કરીએ છીએ. આપને અમારા સમગ્ર પરગણા વતી આપને આવકારીએ છીએ અને તમે જે આ ગામ પસંદ કર્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. બીજી વાત કે જે જે લાવવામાં નિમિત્ત બન્યા છે એવા અમારા સાવરકુંડલાનો મહેન્દ્ર બગડા, જેને હિસાબે આજે એબીપી અસ્મિતા, હરેશ કુમાર, જેને હિસાબે આજે એબીપી અસ્મિતાને ટોપ લેવલની ટીમ આજે અહીંયા ઘોઘા જેવા સામાન્ય ગામની અંદર સામાન્ય પ્રજાની વચ્ચે, જે કોઈ દિવસ શક્ય જ નથી કે આ બધાને એવું લાગે કે આ સપનામાં અંદર અમે સપનામાં છીએ કે એબીપી અસ્મિતાનો સ્ટુડિયો આખો અહીંયા ઊભો, ત્યારે ખૂબ ખૂબ હું મહેન્દ્ર બગડા, હરેશ કુમાર ને આપનો અને એબીપી અસ્મિતા ચેનલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આપે આટલા દૂર 350 કિલોમીટર દૂર લોકોની સમસ્યા માટે, લોકોના પ્રશ્નો માટે આટલી જહેમત આવી ગરમીમાં 40-45 ડિગ્રી ગરમીમાં આવ્યા, આપનો ખૂબ ખૂબ આભાર.